એ ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી જવું?
મિત્રો, જોઈ લો, આ બેન રાતો રાત અર્જુનભાઈ ઠાકોરના સોંગને લીધે મિત્રો ફેમસ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેવું ગાવી રહ્યા છે.
બંગડી પહેરવા વાળી જતી રહી.
વાહ ભાઈ વાહ! તો મિત્રો, હજુ પણ આગળ જોજો કેવી રીતે આ બેન ફેમસ થયા છે અને કેવી રીતે મિત્રો એમણે એ સોંગ ગાયું છે. મિત્રો, ખતરનાક, એક જ દિવસની અંદર મિલિયન સોંગ પહોંચી ગયું તો આપણા અર્જુનભાઈ ગબ્બરભાઈ ઠાકોરનું. તો મિત્રો, એ સોંગને લઈને આ બેને પણ એક જોરદાર રીલ બનાવી હતી. એ મિત્રો રીલ તમે જોઈ શકો છો.
બંગડી મંગાવા વાળી જતી રહી. ભાઈબંધ બંગડીયું કોના માટે હોરી જવું?
તો મિત્રો, આ બેન જ નહીં પરંતુ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરના લીધે કેટલાય મિત્રો ફેમસ થઈ ગયા છે. અને મિત્રો, નવું સોંગ આવી રહ્યું છે માલણ ઠાકોર એક્ટરમાં, જે મિત્રો માલણ ઠાકોર એક્ટર છે, અર્જુનભાઈએ ગાયું છે. અને મિત્રો, બંગડી ભાગ 2 પણ આવવાનો છે. અને મિત્રો, આ નવું સોંગ આવી રહ્યું છે બેવફાનો એવોર્ડ, એ પણ મિત્રો જોરદાર સોંગ આવી રહ્યું છે. પરંતુ મિત્રો, એ સોંગ તમને પસંદ આવતા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં, કારણ કે મિત્રો ફરીથી નવું સોંગ આવવાનું છે જોરદાર. એનું સોંગનું નામ છે બેવફાનો એવોર્ડ. અને મિત્રો, સરસ મજાનું એવું શૂટિંગ પણ કર્યું છે. માલણ ઠાકોર એક્ટરમાં આવેલ છે. અને મિત્રો, જોરદાર ગબ્બરભાઈએ કહાની લખી છે, તમે વાત ના પૂછો યાર. અને ખતરનાક સોંગનું શૂટિંગ થઈ ગયું છે. ટૂંક જ સમયની અંદર મિત્રો એ સોંગ આવવાનું છે, બસ તમે જોતા રહેજો. અને મિત્રો, આ અર્જુનભાઈના સોંગ તમને ઘણા બધા એવા પસંદ તો આવતા જ છે, પરંતુ મિત્રો આ બંગડીવાળું સોંગ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી ગયું અને મિત્રો ખૂબ જ જોરદાર બની ગયું અને આ બેન મિત્રો ખૂબ જ ફેમસ થઈ ગયા હતા. હવે આ ગબ્બર ઠાકોર મિત્રો તમે જોઈ શકો છો, ફોટા એ છે મિત્રો શૂટિંગના છે, જે માલણ ઠાકોર અને મિત્રો એમનું સોંગનું શૂટિંગ મિત્રો થઈ જ ગયું છે. અને મિત્રો ફાઇનલી સોંગ ટૂંક સમયમાં આવવાનું છે. તો મિત્રો, તમે આ સોંગ જોઈ શકો છો, પૂરા એક દિવસની અંદર 1 મિલિયન પહોંચી ગયો. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો જરૂરથી. અને એ બેનના વિડીયો તમને પસંદ આવે તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી કમેન્ટ કરજો.